छन छन की सुनो झनकार, ये दुनिया है काला बाजार, ये पैसा बोलता है, ये पैसा बोलता है।
આગલા બારણે બંધ અને પાછલા બારણે ચાલુ, શું આમ ચાલશે સીલની કામગીરી? સેન્ટ્રલ ઝોનમાં રહેણાંક પ્લાન મંજૂર કરાવી કોમર્શિયલ હેતુ ફેર કરી બાલાજી માર્કેટ સાથે ભેળવી. કાર્યપાલકથી માંડીને જુનિયર ઇજનેર સુધી ગેરકાયદે બાંધકામોમાં રૂપિયા અને રાજકીય દબદબો રહ્યો છે. બાલાજી માર્કેટમાં મોટા માથાની ભાગીદારી હોવાથી કાર્યવાહી કરાતી નથી એવી ચર્ચા. રાજકોટની ગોઝારી ઘટના બાદ બીયુસી વગરની ગેરકાયદે ઇમારતોમાં સીલ મારવાની કામગીરી કરાઈ રહી છે. આ સીલ મારવાની કામગીરી આમ તો દેખાય છે, પણ પાછળથી જાદુથી સીલ ખુલી જાય છે. શહેરી વિકાસના અધિકારીઓ પોતાના નિયમો બનાવી ગેરકાયદે બાંધકામોને આપે છે મંજૂરી. પાલિકા કમિશનરને ખોટા રિપોર્ટ રજૂ કરી ગેરકાયદે બાંધકામો પરથી મલાઈ ખાઈ રહ્યા છે.